વાંકાનેર વિસ્તારમાં છેલ્લી 24 કલાકમાં 9થી 14 ઈંચ જેટલા વરસાદથી ઠેર ઠેર પાણી પાણી. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર પંથકમાં રવિવારે સવારે 11 વાગ્યાથી શરૂ થયેલ વરસાદ સમગ્ર પંથકમાં છેલ્લા 24 કલાકમાં વરસી રહ્યો છે, જેના કારણે ઠેર ઠેર પાણી ભરાવાના તથા નુકસાનીના સમાચારો સામે આવી રહ્યા છે. ત્યારે છેલ્લા 24 કલાકમાં વાંકાનેર પંથકમાં સોમવારે સવારે 11 વાગ્યા સુધીમાં 9થી 14 ઈંચ જેટલો ધોધમાર વરસાદ નોંધાયાના સમાચાર સામે આવ્યા છે. હાલ વાંકાનેર મામલતદાર કચેરી ખાતે કાર્યરત કંટ્રોલરૂમ ખાતે કોઈ મોટી દુર્ઘટના કે નુકસાનીના સમાચારો સામે આવ્યા નથી, પરંતુ મહિકા ગામ ખાતે વીજળી પડવાથી એક ભેંસનું મોત, વાંકાનેર શહેરના દાણાપીઠ ચોક વિસ્તારમાં પાણી ભરાવાના કારણે દુકાનોમાં પાણી ઘૂસી ગયા તથા ગારીડા ગામ ખાતે પાણીના વહેણના કારણે કબ્રસ્તાનની દિવાલ ધરાશાયી થવાના સમાચાર સામે આવ્યા છે. સદનસીબે આ એક પણ અકસ્માતના બનાવમાં કોઈ જાનહાનિ થયેલ નથી. આ સાથે જ વાંકાનેર વિસ્તારમાં નીચાણવાળા વિસ્તારોમાં અનેક જગ્યાએ લોકોના ઘરોમાં પાણી ભરાવાના કારણે લોકો પરેશાન થઈ રહ્યાના સમાચારો પણ સામે આવ્યા છે.